તો વાત કરીએ kamrejની. છેલ્લા કેટલાક દિવસથી વિવિધ રાજકીય પાર્ટીઓ ચોર્યાસી ટોલ નાકે GJ 5 અને GJ 19 પાર્સિંગના વાહનો પાસે વસૂલાતા ટોલટેક્સની માફીની માંગણી કરી રહ્યા છે, જેના ભાગરૂપે થોડા દિવસ અગાઉ આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા આ બાબતે નક્કર કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી, જેમાં 14 ડિસેમ્બર સુધીનો અલ્ટિમેટમ આપવામાં આવ્યો હતો. તેમ છતાં પણ કંપની દ્વારા કોઈ પગલાં ના લેવાતા આજે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ચક્કાજામ અને સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિના પૂતળા દહન કરવા ટોલ નાકા નજીક એકત્રિત થયા હતા, પરંતુ તેઓ કંઈક કરે તે પહેલા જ kamrej પોલીસે તમામ કાર્યકર્તાઓની અટકાયત કરી લીધી હતી. આમ આદમી પાર્ટીઓના કાર્યકરોને નેશનલ હાઈવે ઓથોરિટી અને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને જ ચલાવી લેવું પડ્યું હતું.
મારું નામ જેડી કથિરિયા, kamrej તાલુકા પંચાયત વિપક્ષ નેતા, આમ આદમી પાર્ટી.
આ ટોલ નાકા પર ભેગા થયા છે, શું આયોજન છે?
આજનું ટોલનાકા ભેગા થવાનું આયોજન જે નવા કોન્ટ્રાક્ટર દ્વારા જે અહીંયા ટોલ લેવામાં આવે છે અને GJ 5 અને GJ 19 જે અહીંયાના લોકલ છે, અત્યાર સુધી ટોલ લેવામાં નહોતો આવતો, પરંતુ અત્યારે અહીંયા ટોલ લેવાનું ચાલુ કર્યું છે અને અમારી માંગ છે કે લોકલ તમામ વાહનો ને ટોલ મુક્તિ આપવામાં આવે.
મેસેજ પર જે વાયરલ થયો હતો, શું છે હકીકત?
મેસેજ વાયરલ તો એ હતો કે જો આજે અમારી જે માંગ છે એ પૂરી કરવામાં નહીં આવે, કારણ કે તમને ખબર છે કે જે તે સમયે પ્રફુલભાઈ પાનસેરિયા પોતે ધારાસભ્ય ન હતા ત્યારે પોતે વાસદ ટોલ નાકે પોતાનું લેટર પેડ આપી અને ટોલ મુક્તિ માટે જાહેરાત કરી હતી. તો આ પોતાની વિધાનસભા છે, જો વિધાનસભામાં પોતે ટોલ મુક્ત ન કરાવી શકતા હોય તો આવા ધારાસભ્યનું અમારે કામ નથી. ત્યાર પછી પ્રભુભાઈ વસાવા જે પોતે લોકસભાના એના સાંસદ છે, પોતાના વિસ્તારમાં અને પોતાની જવાબદારી છે, પરંતુ લોકો માટે જ્યારે મત લેવાના હોય ત્યારે જ આ બધા નાટક નખરા યાદ આવે છે. એટલે જો આ ટોલ મુક્તિ નહીં કરવામાં આવે તો બંનેના પૂતળા દહન કરીશું.
આ તરફ આપણે kamrej ટોલ પ્લાઝા પર થયેલા ટોલ વધારા અંગે વધુ માહિતી વિસ્તારથી જાણીશું અમારા Indianews Gujaratના સંવાદદાતા મુકેશભાઈ રાજપૂતથી. મુકેશભાઈ, સુરત જિલ્લાના kamrej ટોલ પ્લાઝા પર તાજેતરના ટોલ વધારા અંગે વાહન ચાલકોની જે ચિંતાઓને દૂર કરવામાં આમ આદમી પાર્ટી અને સ્થાનિક સત્તાવાળાઓ દ્વારા શું પગલાં લેવામાં આવી રહ્યા છે?
જી, એના આજે કામરેજનું જે ચોર્યાસી ટોલ નાકું છે ત્યાં ઘણા સમયથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જે આગેવાનો છે તેમના દ્વારા સ્થાનિક વાહનો જેનું પાર્સિંગ GJ 5 અને GJ 19નું આવે છે તેમને કાયમી ટોલ મુક્તિ આપવાની માંગ કરવામાં આવી રહી છે. પરંતુ જેમ આ ટોલ કંપનીઓ છે તે થોડા થોડા દિવસ પછી બદલાઈ જાય છે અને નવી કંપની જે આવે છે તે ફરીથી ટોલ લેવાનું શરૂ કરી દે છે, જેના કારણે વાહન ચાલકોના ખિસ્સા પર ભાર પડે છે અને મોંઘો ટોલ ભરવો પડે છે. અને તો આ ઘટનામાં આજે થોડા દિવસ અગાઉ આમ આદમી પાર્ટીના જે કામરેજ તાલુકાના તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા છે જેડી કથિરિયા, તેમણે અલ્ટિમેટમ આપ્યું હતું કે 14 ડિસેમ્બર સુધીમાં ટોલ સ્થાનિક વાહનો માટે ટોલ મુક્ત કરી દેવા અને એને બાહેધરી, લેખિત બાહેધરી અથવા તો ટોલ નાકા પર એવું બોર્ડ લગાડવાની માંગ કરવામાં આવી હતી. પરંતુ એવું ન થતા આજે તેઓ તેમના સમર્થકો સાથે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે ટોલ નાકા નજીક ભેગા થયા હતા અને પોસ્ટરો, બેનરો સાથે સૂત્રોચ્ચાર કરી ટ્રાફિક જામ કરવા જઈ રહ્યા હતા. તે દરમિયાન જ પોલીસે પહેલાથી જ તેમની અટકાયત કરી તેમને કામરેજ પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી.
તો આ તરફ જ્યારે પોલીસે વિરોધ પ્રદર્શન પર કેવી પ્રતિક્રિયા આપી અને આ અટકાયત કરાયેલા આપના નેતાઓ અને કાર્યકરો સામે શું પગલાં લેવામાં આવશે?
કામરેજ પોલીસે તેમને ડિટેન કર્યા હતા સવારે, જ્યારે આ લોકોની અટકાયત કરી અને આ લોકો એક જ્યારે પ્રોટેસ્ટ કરી રહ્યા હતા. અને આ આમ આદમી પાર્ટીના જે આગેવાનો છે તેમણે એવી પ્રતિક્રિયા આપી છે કે તેઓ જ્યાં સુધી ટોલ મુક્તિ નહીં કરવામાં આવે ત્યાં સુધી તેમનું આંદોલન સતત ચાલુ રહેશે અને જે સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે જેમ કે એમએલએ અને સાંસદ, તેમના પુતળા દહન પણ આગામી દિવસોમાં કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
ખૂબ ખૂબ ધન્યવાદ મુકેશભાઈ.